સુરતમાં બીઆરટીએસ બસની વધુ એક બેદરકારી સામે આવી, જેમાં ગોડાદરાના મંગલ પાંડે બીઆરટીએસ પાસે બસના ડ્રાઈવરે તમામ હદ વટાવી દીધી. એક મુસાફર બીઆરટીએસ બસમાં જતા તેનો પગ દરવાજામાં આવી ગયો હતો, પણ બસ ડ્રાઈવરે આ ઘટનાને ગંભીરતાથી ન લઈ બસનો દરવાજો ખોલ્યો જ નહીં. બસ ચાલકે અંદાજિત 15 મિનિટ સુધી એ જ હાલતમાં ગાડી હંકારી હતી. બસ ડ્રાઈવરની આ ગંભીર બેદરકારીને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. તો સુરતમાં બીઆરટીએસ બસ ડ્રાઈવરની ગંભીર બેદરકારીને લઈને સ્થાનિકોમાં રોષ છે. સુરતમાં બીઆરટીએસ બસ ચાલકની આ ગંભીર બેદરકારી કહી શકાય. એક મુસાફરનો પગ બસના દરવાજામાં આવી ગયો હતો, પરંતુ બસ ચાલકે અંદાજિત 15 મિનિટ સુધી એ જ હાલતમાં બસને હંકારી હતી, જેને લઈ સ્થાનિકોમાં રોષ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ ફોનલાઈન પર જોડાયા છે. સાહિસ, સુરતમાં બીઆરટીએસ બસ ચાલકનું વધુ એક બેદરકારી સામે આવી છે, ઘટના અંગે માહિતી આપશો?
અને બીઆરટીએસ બસની વધુ એક બેદરકારી જે છે તે ડ્રાઈવરની સામે આવી છે. ગોડાદરા મંગલ પાંડે બીઆરટીએસ બસ પાસે ડ્રાઈવરે હદ કરી નાખી હતી, કારણ કે વ્યક્તિએ બીઆરટીએસ બસમાં જતા તેનો પગ દરવાજામાં ફસાઈ ગયો હતો અને બસ ડ્રાઈવરે આ ઘટનાને ગંભીરતાથી ન લઈ બસને દરવાજો ખોલ્યો ન હતો. અંદાજે 15 મિનિટ સુધી એ જ હાલતમાં ગાડી હંકારી હતી. બસ ડ્રાઈવરની આ ગંભીર બેદરકારીના કારણે સ્થાનિકોની અંદર રોષ જોવા મળ્યો. સમગ્ર ઘટના જોતા બીઆરટીએસ ના ચેરમેન સોમનાથ મહારાજે દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને ડ્રાઈવર સામે પગલાં લેવા માટે જે છે તે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને દંડ ફટકારવાની કામગીરી જે છે તે કરવામાં આવી છે.
આભાર સાહિસ, માહિતી આપવા માટે.